હવે ભાઈ, તમારા પ્રસંગમાં તમારા મહેમાનોને ફ્રેશ ફ્રૂટ જ્યુસ પીવડાવવાની જવાબદારી માધવ આઈસ્ક્રીમે લીધી છે અને ફક્ત ને ફક્ત 50 રૂપિયાથી લીટરના ભાવ શરૂ થઈ જાય છે. શેઠ, આપણા જ્યુસની ગેરંટી આપી દો.
આ જ્યુસમાં no chemical, no essence, no preservative, ફક્ત ફ્રૂટ અને સાકરમાંથી બનાવેલ જ્યુસ છે. નાના છોકરાથી લઈને વડીલો સુધી કોઈ પણને ગળામાં કાંઈ પણ ન થાય એની જવાબદારી અમારી.
વાહ ભાઈ વાહ! અરે મારા વાલા, માધવ આઈસ્ક્રીમ એટલે વરાછા મેન રોડ ચોપાટીની સામે 26 વર્ષથી ધૂમ મચાવે છે. અહીંયા મોસંબી પાઇનેપલ, લીચી કોકોનટ તો આમનું બેસ્ટ છે. સાથે પંચ ફ્રૂટ, જામફળ, તરબૂચ, પાઇનેપલ, સ્ટ્રોબેરી, કીવી, જાંબુ જેવા 25 ફ્લેવરમાં જ્યુસ મળી જશે. હોલસેલમાં 50 રૂપિયાથી ભાવ શરૂ થઈ જાય છે અને હા, ફ્રેશ ફ્રૂટ અને સાકરમાંથી જ આમના જ્યુસ તૈયાર કરવામાં આવે છે. તમારે પણ તમારા મહેમાનોને ફ્રેશ ફ્રૂટ જ્યુસ પીવરાવવું હોય તમારા પ્રસંગમાં તો માધવ આઈસ્ક્રીમની મુલાકાત લઈ લેજો. ચોપાટીની સામે સિવાય બીજી કોઈ આમની બ્રાન્ચ નથી, તો પહોંચી જાજો અથવા તો કોન્ટેક્ટ કરી લેજો મારા વાલા.